Hello guys, good afternoon, happy new year. તો વાગી ગયા છે 11 અને મમ્મી, શું છે મેનુ?
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ બધાને. આજે બ્લોગ બનાવવામાં થોડુંક લેટ થઈ ગયું છે. આજે આ કીર્તનને ને આરાધ્યાને બહુ બધું ઉધરસ આવતી હતી એટલે સવારમાં ફ્રી નથી થયા. તો જો અત્યારે આખા રીંગણા બટેટાનું શાક અને દાળ અને સરગવાનું શાક. સરગવાનું શાક બનાવ્યું છે, રોટલી. તો બે શાક બનાવ્યા છે અને આરાધ્યાને સરગવાનું બહુ ભાવે ને કાલ લઈ આવ્યા હતા એટલે. અને કાલનો વિડીયો કાલ બહાર વયા ગયા હતા એટલે નથી મુકાણો, તો આજ તમને જોવા મળી જશે.
જે બા અને મમ્મી બે કીર્તન ગાય છે.
તો હાલો, હું હાર વાર શીખું છું આજ તો ગાતા. કેમ ગાઈ ઈ જોઈ તમારે બધાને કેવું લાગે છે ઈ.
પ્રેક્ટિસ પાડવી જોઈએ પ્રેક્ટિસ પાડવી જોઈએ ને તમારે.
હા.
તમે આવડા થાહો અમાર જેવડા.
એટલે શીખી લઈ ને થોડું થોડું. હાલો. હાલો, તો કયું ગાવું છે?
આ જો હરિવર હાયલા મથુરાની વાટ, અમને મેલા ગોકુળિયામાં એકલા.
હાલો તો ગાઈ, હાલો.
હરિવર હાયલા મથુરાની વાટ, અમને મેલા ગોકુળિયામાં એકલા રે. હરિવર હાયલા મથુરાની વાટ, અમને મેલા ગોકુળિયામાં એકલા અરે. હરિવર સોના મંદિરને સોના માળિયા રે. હરિવર સોના મંદિરને સોના માળિયા અરે. એવી સોની હિંડોળા ખાટ, અમને મેલા ગોકુળિયામાં એકલા રે. હરિવર ગાય વિનાના સુના વાસરું રે. હરિવર ગાય વૈનાના સુના વાસરું રે. એવા સોના છે જસોદા માત, અમને મેલા ગોકુળિયામાં એકલા રે. હરિવર હાયલા મથુરાની વાટ, અમને મેલા ગોકુળિયામાં એકલા અરે. હરિવર જળ વિનાની તલખે માછલી રે. હરિવર જળ વૈનાની તલખે માછલી રે. એવા તલખે સે રાધા નાર, અમને મેલા ગોકુળિયામાં એકલા રે. એવા તલખે સે રાધા નાર, અમને મેલા ગોકુળિયામાં એકલા અરે. હરિવર ફૂલ વેનાની સોની વેલડી રે. હરિવર ફૂલ વેનાની સોની વેલડી રે. એવી ચંદ્ર વિનાની સોની રાત, અમને મેલા ગોકુળિયામાં એકલા રે.
એવી ચંદ્ર વૈનાની સોની રાત અમને મેલા ગોકુળિયામાં એકલા રે. હરિવર સોની ગોકુળિયાની ગલિયું રે, હરિવર સોની ગોકુળિયાની ગલિયું રે. એવા સોના છે હૈયા કેરા હાટ અમને મેલા ગોકુળિયામાં એકલા રે. એવા સોના છે હૈયા કેરા હાટ અમને મેલા ગોકુળિયામાં એકલા રે. હરિવર સુનો કાલંદડીનો કાઠડો રે, હરિવર સુનો કાલંદડીનો કાઠડો રે. એવા સોના છે ગોપને ગોવાળ અમને મેલા મથુરામાં એકલા રે. એવા સોના છે ગોપને ગોવાળ અમને મેલા ગોકુળિયામાં એકલા રે. હરિવર મોર વિનાની સોની ઢેલડી રે, હરિવર મોર
વિનાની સુની
ઢેલડી રે. એવી નર વૈનાની સોની નાર અમને મેલા ગોકુળિયામાં એકલા રે. હરિવર હાલા મથુરાની વાટ અમને મેલા ગોકુળિયામાં એકલા રે. હરિવર ગાય શીખે ને સુણે સાંભળે રે, એ હરિવર ગાય શીખે ને સુણે સાંભળે રે. એનો હોજો શ્રી વ્રજમાં વાસ અમને મેલા ગોકુળિયામાં એકલા રે.
એનો હોજો શ્રી
વ્રજમાં વાસ અમને મેલા ગોકુળિયામાં એકલા રે.
બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી. ચાલો ગાઈસ, તો વાગી ગયા છે 5:30 અને અમે આવ્યા, હું આવી છું ટેરેસ ઉપર. તો અહીંયા આદુ આપણે 2 દિવસ પહેલાં સૂકવ્યું હતું, તો જોવા સુકાણું છે કે નહીં, તો ચાલો તમને બતાવું. સુકાઈ ગયું છે મસ્ત. આદુ અહીંયા 2 દિવસ પહેલાં સૂક્યું હતું, એ સુકાઈ ગયું છે. તો હવે એને આપણે નીચે લઈ જઈશું. 2 દિવસ હજી નીચે પણ સુકાવા દેશું. જો મસ્ત અહીંયા સૂર્યનારાયણ મસ્ત આવે છે અને સરસ જોઈ શકો છો તમે.
ચાલો ગાઈસ, તો હું નીચે આવી ગઈ છું અને કીર્તન પણ સ્કૂલેથી આવી ગયો છે. તો ચાલો જોઈ શું કરે છે. શું કરે છો? વેફર? તારે તો પડીકા જ ખાવા. શું કરાવ્યું આજ સ્કૂલે?
લખાયું.
લખાવ્યું. આજનો પ્રવાસ ગયો ને સ્કૂલનો? ધ્રુવી મળી હતી? ભેગી થઈ હતી? હતી તે કેટલાક વાગે ઉપડ્યા?
થઈ હતા. 2.
2 વાગે છે. એટલો બધો 12 વાગ્યાનો ટાઈમ હતો ને 2 વાગે ઉપડ્યા, બહુ લેટ. તો કાલ આપણે વીડિયો નથી મૂક્યો, તો આજ તો હવે મૂકશું ને? કાલ તો 12 વયા ગયા હતા એટલે કાંઈ મૂકાણો નહોતો, ટાઈમ નહોતો. આપણે કોણ આવ્યું તું
કોણ આવ્યું હતું?
કાલ? કોણ આવ્યું હતું? આપણે ક્યાં ગયા હતા?
જીગા માસી.
હા, જીગા મારા બેન આવી હતી, તો અમે રેલવે સ્ટેશને એને મળવા ગયા હતા. તો વીડિયો કાલ અમે મૂકી નથી શક્યા, તો આજે આવી જશે. તો ચાલો નીચે જઈને જોઈ બા શું કરે છે મમ્મી. અહીંયા જો કીર્તને બટેટું ઉગાવ્યું છે, એ મસ્ત ઉગે છે, બહાર આવ્યું છે થોડું થોડું. એને પ્રયોગ કરવાનો કીધો છે, તો ઘરે વાવ્યું છે મસ્ત. શું કરો છો મમ્મી? સીવો છો? મારે શર્ટ નથી આવ્યા આ અઠવાડિયે, તો નવરા નવરા ટાઈમ નથી જાતો.
શું કરવું છે?
હા, એટલે જો બેઠા, બીજું શું કરી? બ્લાઉઝ સીવે છે. હા, મારો સંચો છે. જો પોટલા પડ્યા છે પણ કામ આવ્યું નથી, હવે દેવાનું બાકી છે. તો કહું, હા, ઠંડી આજ તો સારી છે કા? બહુ જ.
બહુ છે આજ તો બાપા, બહાર નીકળે ટાઢો પવન છે.
એ તો કહું, ઠંડી બહુ જ છે, ઠંડો ઠંડો પવન છે આજ તો. આરાધ્યા ટ્યુશનમાં ગઈ છે, 6:30 આવશે હવે.
તો આજનો વિડીયોનો એન્ડ હું અહીંયા જ કરું છું. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.